સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં અગ્રવાલ સેવા સમિતિ દ્વારા મતદાન કરવાની શપથ સાથે હોળી મિલન સમારોહનું ભવ્ય આયોજન કરાયું હતું. વડોદરામાં અગ્રવાલ સેવા સમિતિ દ્વારા કારેલીબાગમાં આવેલ નીલકંઠ પાર્ટી પ્લોટમાં હોળી મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્રવાલ સમાજના 2500થી વધુ લોકોએ ભાગ લીધો હતો. હોળી મિલન સમારોહમાં 100 કિલો ગુલાબના ફૂલના પાંદડીથી કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ હોળી રમી હતી. ચૈત્રી નવરાત્રીનો પર્વ ચાલતો હોવાથી મહિલાઓએ પણ ગરબા ગાઈ નવરાત્રીના પર્વનો આનંદ માણ્યો હતો, તેમજ મા અંબેની ભક્તિ પણ કરી હતી. કાર્યક્રમમાં વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ખાસ હાજરી આપી હતી. હેમાંગ જોશીનું અગ્રવાલ સેવા સમિતિના હોદ્દેદારોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. હેમાંગ જોશીની હાજરીમાં અગ્રવાલ સમાજના 2500 લોકોએ પહેલા મતદાન, બાદમાં જળપાન, મતદાન અવશ્ય કરીશુંના શપથ પણ લીધા હતા. કાર્યક્રમમાં સુરતથી ખાસ અખિલ ભારતીય અગ્રવાલ સંમેલનના રાષ્ટ્રીય મહામંત્રી રાજેશ ભારુખા, પ્રદેશ પ્રમુખ રતનલાલભાઈ, ગુજરાત અગ્રવાલ સમાજના અગ્રણી જગદીશભાઈ અગ્રવાલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. આજે વડોદરા મહાનગરમાં અગ્રવાલ સેવા સમિતિ વડોદરા દ્વારા હોલી મિલન સમારંભ, કે જે હોલી ધૂળેટી પછી એક સમારોહ થતો હોય છે એક સમાજનો, એનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે નીલકંઠ પાર્ટી પ્લોટ પાસે, જેમાં વડોદરા અગ્રવાલ સમાજ તો છે જ, એની સાથે સાથે ખંડેલવાલ સમાજ અને મહેશ્વરી સમાજને પણ આપણે જોડવાનો એક પ્રયત્ન કર્યો છે, જેનાથી હવે એક સાથે રહીશું એટલે યુનિટી is the strength, એ રીતના જે કોન્સેપ્ટથી બધા સમાજ આજે ભેગા થયા છે અને વડોદરા મહાનગર નીલકંઠ પાર્ટી પ્લોટ ખાતે હોલી મિલન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમાં ભગવાનના ભજન સંધ્યા પણ થશે અને છેલ્લે હનુમાન ચાલીસા સાથે બધા છૂટા પડીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.